Rajkot માં બિલ્ડર સાથે ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે શહેરના સામાકાંઠા વિસ્તારમાં બંધુલીલા ડેવલપર્સના સંચાલક ઠગાઈનો શિકાર બન્યા હતા. ત્યારે બિલ્ડર અર્જુન મઠિયાએ બી ડિવિઝન પોલીસ મથકમાં પ્રોજેક્ટમાં રોકાણ કરવાને બહાને 3 કરોડ 26 લાખની ઠગાઈ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. Rajkot ના જ દંપતી સંજય ડોબરિયા અને જ્યોત્સના ડોબરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરિયાદી બિલ્ડરે મોરબી રોડ ઉપર આયન એવન્યુમાં 12 ફ્લેટ અને 4 દુકાનમાં રોકાણ કર્યું હતું. ત્યારે 2021માં રોકાણને લઈને આર્થિક વહીવટ પણ થયો હતો. દંપતીએ ગુમરાહ કરીને આર્યન એવન્યુ પ્રોજેક્ટમાં રોકાણ કર્યું હતું. ત્યારે બી ડિવિઝન પોલીસે પણ દંપતીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ બીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ કરાવવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાહેબ બાંધકામ ચાલતી હતી, એમાં 12 ફ્લેટ અને 4 દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને 3,26,69,830 રૂપિયા આપેલા, જે પૈકી 50,000 આરટીજીએસથી 51 લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ 2 કરોડ ને 25 લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલ. અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલ છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન 7ની રિમાન્ડની માંગણી કરે છે. જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડમાં જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ જોવાનું રહેશે.
જેમાં આગામી 5 દિવસ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 24 કલાક માટે અમદાવાદ અને ગાંધીનગર.